પટેલ નું ધ્યાન રાખવું એને કોઈ દી સાટી નથી.
હાલો હિંમતભાઈ ભાગીએ.
હાલો હાલો, તો અમથી હાવજની બીક છે ને, છેલ્લે હું જ રહેવાનો છું.
હાલો હવે ભાગી, જનાવરની બીક છે. આ ખખડતું શું કામ?
શીખવા માટે ભવિષ્યમાં ગમે એવો સારો મોડો સમય હોય તો કામ લાગે ને.
હા, હા, કેમ આમ દવા કોઈ નહીં છાંટી હોય મોબાઈલની?
આપણા ખેતરમાં ન સાચું ને હિંમતભાઈ, આ તો બહુ મજા આવે.
હે એમ?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા મજામાં? આપણે મજામાં જ છીએ ને આપણે અત્યારમાં જો આવી ગયા છીએ કપાસ વીણવા અને બધા તો ટિફિન પોતપોતાના ટીંગાડે છે ને થોડાક ટીંગાડી દીધા છે. અને જો આપણે આવડો કપાસ વીણવાનો છે, હજી મુહૂર્ત તો કર્યું નહીં પણ અત્યારમાં આવી ને આપણે ટિફિન બિફિન ટીંગાડીને પછી નિરાતે કપાસ વીણવા જાય. અને કેમ કે આજ તો હિંમત જવાના છે દવા છાંટવા, અને આજ તો મારે એકલીને કપાસ વીણવાનો છે, એકલીને સાહ લેવો પડશે. અને મારા હાહુ ને મારા હારા છે એ બે સાહ લે, અને હિંમતને જવાનું છે દવા છાંટવા.
અને શું કહેવાય દોસ્તો કે આજે ઘણા સમયથી, એટલે કે બે ત્રણ વર્ષ થઈ ગયા મેં દવા નથી છાંટી. વિનુભાઈ છે, દિનેશભાઈ અને સુરેશ છે. અમારે શારીને જવાનું છે, કેમ કે કપા તો હતો જ નહીં, પણ અમારે ખેડૂને દવા ખેત ખેતર હતું કે એટલે કે એમાં દવા તમે નાખી ગયો તો બધા આવી ગયા છે. અમારે દક્ષાબેન ને બધા હજી જો દી ઉગીને ક્યાં ચડી ગયો, પણ હજી બધા કોઈ કામે નથી ચડ્યા. હું દક્ષાબેન
સારું છે હો ભાઈ, સાટવા લાવવાની છે કેમ થાય?
હવે જે થાય જોયું જાય, કેમ કે દવા છાંટવી મને તો બહુ બળ પડે, પણ વિનુભાઈને કીધું ને એટલે જવું પડે એમ છે.
તાર પટેલ નું ધ્યાન રાખવું એને કોઈ દી સાટી નથી.
એટલે એના હથવારે જ હું જાઉં છું. ઈ કે મને કે હાલ તું મારે હારે, એટલે હું જાઉં છું એના હથવારે. તો આજે બધા કામે લાગી જાય અને બાજુમાં જ છાંટવાની છે, કેમ કે ખેતર બાજુમાં જ છે. તો હાલો દોસ્તો, હવે ત્યાં જઈએ ને ત્યાં જઈને મળશું હવે કે ભાઈ ત્યાં જઈને કેવો માહોલ રહે એ તો ખબર નથી કે આખો દી કેવો જાહે દવા છાંટવામાં. તો સારું હાલો મિત્રો, હવે ફટાફટ આપણે હવે જઈએ. તો દોસ્તો જો આપણે ખેતર પણ આવી ગયું છે અને શું કહેવાય કે બધા તૈયાર થઈ ગયા છે.
એ કી પડશે સાહેબ?
દિનેશભાઈ ને સુરેશ છે, વિનુભાઈ, અને હારે આપણું પાણી પણ આપણે હારે જ છે.
હું લાંબે લાંબા.
તો ફટાફટ એને બધા લઈ લીધો છે સામાન, અને હું પણ લઈ લઉં, અને દવા પણ આપણી બધી ભેળવાઈ ગયેલી છે.
તમે એ લઈ લીધી. આમ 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 માલ્યું જવાનું રહે, બરાબર.
જો શું કહેવાય કે દોસ્તો, હંધાની પહેલા જો શાહ કરતા કરતા આવ્યો હતો ને જો અમારે સુરજ હાલ્યા આવે છે. ફાવી ગયું ને સુરજ?
હિંમતભાઈ, એ હિંમતભાઈ, આ તો બહુ મજા આવે.
હે
કપા કરતા મજા આવે.
એટલે કપા કરતા મજા, પણ આ પાછળનો જે આ કેરબો છે ને બહુ વજન લાગે યાર, કોને ખબર ઘડીક વાર શું લાગે હાલી આવું ફફડાટે એટલે હાલી આવું એમ.
ઘડીક વાર લાગે, અડધે અડધે સુધી ભરેલો હોય ત્યાં સુધી લાગે, ખાલી થઈ ગયો હવે બહુ મજા.
હવે અડધો થઈ એટલે મજા આવે છે એમને. એક હાથ આમ આમ કરી રાખું ને, પણ મારે સારું આમાં પાણી પડે રાખે સુરેશ.
હાથમાં
હા નહીં, આ અહીંયા જો આ નળી છે કઈ,
હા, પણ ના, એ ઓલું આ બોલ ટાઈટ કરવું પડશે.
હા એ બોલ ટાઈટ કરવો પડશે. પાછળ કોણ છે
વિનુભાઈ
જુઓ, કેમ પણ જો કે ઈ તો કાલ ઈ તો આવ્યા હતા એટલે એને થોડો ઘણો મજા આવતી છે. આપણે ક્યાં ક્યાં લાવ્યા નહોતા.
આપણે બે
કા કેવું લાગે એમ?
મજા આવે ને. પંપ કેટલા કેટલા રા?
પપ મારે તો ઘણો ઘણો ખાલી થઈ ગયો.
મારે ઘણો ફરક થઈ ગયો. નથી, આ બીજો હે.
હમ
ડાયા નવું મારું ભાંગી નાખવાનું હમણાં.
ચાલો ચા પી લઈ પેલા પેલા ચા આવી ગઈ છે અને અરે જો નાસ્તો છે, થોડીક વાર વિરામ આપી દઈ. સરસ મજાની ચા પી લઈ પેલા.
એને ભાવે કરી ગયો કે બધું મારું વેચી નાખ્યું. થોડુંક એને ઉનંતી.
તો શું કહેવાય દોસ્તો કે આપણે દવા છાંટતા હતા પહેલાં ખેતરમાં, ત્યાં નાખીને વી આવ્યા છીએ બીજા ખેતરમાં, કેમ કે બપોરે બાર વાગ્યા હતા એટલે જમીન કાઢવી ને ત્યાં નિરાંતે. જો હવે આમાં નાખવાની છે. અને થોડુંક ઝાંકળિયું શીપડું ચડ્યું છે, કેમ કે અત્યારે તો ચોમાસાના ન હોય, ઝાંકળના હોય, ઝાંકળિયા શીપડા મસ્ત હોય. અને બીજા બધા જો અમે મહેનત કરે છે જે હરખું ને એવું. ને જો છે ને અહીંયા કેવું છે, મસ્ત શીપડું છે ને. તો પહેલાં તો જો સાઈ હારો આવી ગયેલી છે, તો ચા પાણી પીને આપણે આમાં પંદર વીસ વીઘાનું પડું છે એમાં નાખવાની શરૂઆત કરવાની છે. આગળ એ બધા દવા ભેળવી નાખે એટલે આપણે જઈ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કેમ કે વિડીયોમાં મજા આવશે. અને જો વિડીયોમાં નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારા અવનવા વિડીયો તમને મળતા રહે. તો હાલો ફટાફટ હવે આપણે જે આમાં દવા નાખવાની છે અને બધા જે ભેળવે છે ત્યાં જઈએ. તો સાઈ ને મસ્તનું થોડા થોડા એક એક પગ બાઇકમાં આવશે. અને મારી પાછળ પણ જો બધા હેલા આવે છે.
હા હિંમતભાઈ,
હાય, કેવું રહ્યું આજ આખો દી?
મજા આવી ગઈ.
એમ થાકી જા કે? કેટલા પગ નાખ્યા
વિના નથી
ગણ્યા નથી? અંદાજે ચારે તીન લગભગ પચાસ સાઠ તો નાખ્યા નહીં સુરત?
ચાલી સિત્તેર.
સિત્તેર પગ. જો અત્યાર સુધીમાં સિત્તેર પગ નાખ્યા અને હજી થોડુંક બાકી છે, અને લગભગ હજી બે ત્રણ પગ બાઇકમાં આવશે. અને જુઓ અમુક આવો કપા છે અને સારો છે આ વલકા, પણ આ ટાલું આવું થઈ ગયેલું છે. ના આખો દી ખંભા ફૂલ દુખે છે, કેમ કે હમણાંથી દવા બવા આપણે સાઈટું બોટું નહોતું એટલે. જુઓ સો કેમ કે જો હજી તો થોડીક બાકી છે, છેલ્લા છેલ્લા પબ ચાલુ છે. અને જો પણ અમારા કપાની કોળ કેમ છે, સારો છે હજી. અને હું દિનેશભાઈ એમ કેટલા સમય પછી આ દવા છાંટી?
હા, જોની દવા હતી. પહેલી વાર,
પહેલી વાર કામ કરો એમ કે?
પહેલી વાર હો, હા, સ્ટાર્ટિંગમાં શીખવા માટે.
એમ હા
ભવિષ્યમાં ગમે એવો સારો મોડો સમય હોય તો કામ લાગે ને એમ.
હા. કોઈ પણ કામ અજાણ્યું ન હોય, કેમ કે આપણે થોડું ઘણું કામ તો આપણે કરવું જ પડે. કે મારે શેઠે કીધું હતું કે દવા છાંટી જાઓ.
હા, જો ઘોડી આવી ગઈ.
હા, બાપુની ઘોડી હે કે? તો દિનેશભાઈના ભાઈબંધો આવ્યા હે, એટલે જો એ તો ભાઈગા રોડે, કેમ કે એને હાલતા ભાઈબંધો આવે. અને અમારે સૂર્ય જો આગળ વી જાય ને હું છું પાછો. હા, અને શું કહેવાય દોસ્તો, હજી અત્યારે વાગ્યા છે સાત, પણ હજી અમારું દવાનું કામકાજ પૂરું થયું નથી. કેમ કે છેલ્લા શું કે બહુ વાર લાગી ગઈ અને થાકી પણ એવા જાય. પોલીસ વાળા બડા કેમ માર્યા હોય. અને મારે સુરેશ તો દેખાય નહીં હો. કામ સુરેશ કેવું એમ ને?
થાકી જાઓ પણ.
અને મારા લટર પટર વિનુભાઈ તો આવે દેખાતા નથી પણ આમાં માઇન માઇન દેખાય. હા
હા, ગો દવા છાંટી, મહેનત કરી,
હા,
તારો સાફ પીડ્યો હો.
મહેનત કરવી જ પડશે ને હવે. રાતે દવા નથી,
હું કેવા દેખાતું નથી, અંધારે અંધારે ખાલી સાહ હુજે.
જનાવરની બીક છે.
જનાવરની બીક છે ને એમાં એ તારે શું કહેવાય ફૂલ અંધારું થઈ ગયું હે.
હાલો, આ લેવાનો ને?
આ બાકી હે ને મારે
હા, તારો બાકી.
સારું હાલો જો બધાય,
હાલો હાલો, હાવી તો ઓલો શેઠ કહેતા આ બધું છે.
હાલો હાલો તી આમ જોવો કેમ પણ આમ તો દવા કોઈ નહીં છાંટી હોય, કેમ લાગે સુરેશ? કેમ આમ દવા કોઈ નહીં છાંટી હોય મોબાઈલની?
આપણા ખેતરમાં ન સાચું ને.
હે
બરોબર ને દવા હતી તો.
આમ જો મોબાઈલની ફેસે દવા છાંટે બોલો. તો હવે વાગી ગયા સાડા હાથ ને જોવો તમે.
હાલો હિંમતભાઈ, ભાગીએ.
હાલો હાલો તો હવે અમથી હાવજની બીક છે ને, છેલ્લે હું જ રહેવાનો છું.
હાલો હવે ભાગી, જનાવરની બીક છે. આ પકડતું શું કામ?
હાલો તમે તો હાલો, નકર મને છેલ્લે રાખશો બે. હું સુરેશ થાકી ગયા કે?
છેલ્લે શું બસ હા હો.
અને હું હા
હે હિંમતભાઈ, શેઠ ને હારે સારો સંબંધ છે એટલે છાંટી દીધી દવા.
હા એમ નકર આવી દવા કોણ છાંટી દે?
શેઠને કઈ ક્યારે મતલબ આપણે શેઠ નહીં.
હું આ શું કહેવાય દોસ્તો કે હવે ભાગ્યા છે અને વાગી ગયા છે લગભગ આઠ વાગી ગયા, દેખાતું નથી, મારા પગમાં તો સપ્લાય નથી.
નકર તમે છાંટી દે.
અને સારું હાલો હવે તો ભાગી. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.